જય માતાજી, રામ રામ સીતારામ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા? ડાયરો મજામાં છો ને? તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને આજે તે હમણાં તો બે દિવસથી છે ને ડાયરો જુવારનું કામ જ હાલે છે ને આજે જુવારનું કામ જ હાલે નહીં કલ્પેશ?
હા.
ત્યાં એક કેરો બાકી રહી ગયો હતો ને કાલે વાટતા હતા, એ અત્યારમાં વાઢ્યો ને અત્યારે પાછા જ્યાં કે બાકી રહી ગઈ છે ને એ વાટવા આવ્યા.
ગુંદા ફૂટી રહ્યા, કોણ ખાઈ જતું? નીકળ વાંગી વાગ્યું છે,
ઓલા વડવાંગડા આવે ગુંદા ખાવા,
બધા ખાઈ ગયું.
હાલો તો ડાયરા ને રામ રામ સીતારામ જય માતાજી. ઓલા વડવાંગડું રાઈતે આવતી હોય એ ગુંદા ખાવા આવે.
એ ખાઈ જાય ગુંદા, હેઠે ન કરી પથારીમાં પડી છે.
વડવાંગડું દી કોઈ ખાવા આવે.
બા આવ્યા છે ગુંદા ખાવા.
મારે તો શિયાળ જેવું થાય છે, ઠેકડા મારી મારીને થાકી. આ હવે આ બળે તો ખાટી છે અમાણી ને, એટલે કે આ બળે ખાટી છે એને ઘોડો થાય મારે.
બાપુ આવ્યો ટોપી પહેરી ઝાડ વાટવા.
આ રાત કાપવી પડશે.
હા, એ બાકી રહી છે ને એ કાપી નાખી. હા, તો કાલ પૂળા વાળા એવી થઈ ગઈ ને બાપા, કાલ નહીં વળાય.
કાલના આદત વાળવા માંડવા.
આજે જાહેર વાટવી કે પૂળા વાટવા?
વાટું તો પૂરા જ વાળવાના.
હે, પાંદડાનો ભૂકો થવા માંડે પછી.
મારું મોત ચાલુ છે તો પીઠ પાણી વાળતા લાગે.
મેં કીધું મગ ભેગા કરવાના, મગ ભેગા.
મગનું હાસું રાત પૂળા વાળવાનો નહીં મેળ આવે, મગ કાઢવાનો,
હા, ત્રણ ચાર કેરા વાઢી લેવી. હે,
મગ કાઢવાના, પૂળા વાળવાનો મેળ નહીં આવે.
મગ કાઢવાના હે.
મગનું ફળ લેવાનું.
હા, મગ ધાનના સાટા આવે પછી ધૂળ ધૂળ થઈ જાય.
હા, એક ખળ બાકી છે હો મિત્રો લેવાનું.
હા, તો ગાજવીજ થતું રહી ગયું વળે, વાંધો ન આવી તો.
હા, સાંટા આવી ગયા હતા, જાજો ના આવ્યો તો રહી ગયા વળી.
એમાં એવું છે, બે હાથમાં બગડી જાય.
હા, એ સાહેબ તો સુકાઈ જાય.
હા, એવું લાગે ને ડાયરો આજ બપોરે હે ને આપણે બપોરે હે ને ભેગા કરી ટ્રેક્ટર રાખીએ ને હારવાર ઓલું ઘઉં સાફ કરવાનું ટ્રેક્ટર હલર આવે ને એ લેતા આવે ને તો હારવાર નીકળી જાય, આપણે મગ સાફ થઈ જાય.
મગનું ફળ બપોર બસાળે લેવાનું તડકા.
અને થોડાક ગુંદા પાડી એવું બહાર હતું બહાર કરે તો મૂળાની જેમ પાછા જાય છે ગુંદા વગર.
રોજ આવો આંટો માર.
હા, બા દરરોજ ગુંદા ખાવા આવે.
હા, ના
એ આખે
હા,
પણ અંબાવ નહીં, પછી પાછી વહી જાવ, હેઠે જ ખાય નથી દેતું.
લેતા આવતા હોય તો પડે, બધા આખે ભરાવે, આખે લેતા આવો તો.
હાલો ડાયરા, હું વધારે ચડું અને થોડાક ગુંદા પાડી આવું.
હાલો તો મોટા ભાઈ સડી જાય ગુંદા માથે, પાકા ગુંદા ખાવા. પડતો નહીં ને ગુંદા હોરા નીકળશે એમ
હા, બોલ ફરવા લઈ ગયો તો. આ ગુંદો છે ભમરાળો.
ગુંદા હોરા નીકળે પડ્યા હોય બીજું જો.
હા,
હાલો ગુંદા ખાવા
ઠેઠ અધ્ધર સડી ગયા છે.
એમ તો કોઈ બધા એકમાં ટાઈમમાં જ રહ્યા છે.
ઓલી ડાળમાં એક ડાળમાં જ રહ્યા છે. વડવાંગડું રાતે બહુ આવે.
કાલ પમદી કીધી ઘણા આયા હતા.
જો આમ મેરે ઓલી ચામા ચીડિયા કે ને ઈ.
એને વડવાંગડી કેવી.
હા, આપણે આપણે વડવાંગડું કે કામ, અમુક ચામા ચીડિયા કે.
હા, વડવાંગડી કે સામાન્ય
આવે છે ગુંદાની લૂમ, પાકા ગુંદાની.
હેઠા
પકડજો બા, તમારી માથે આવે છે.
મારકી નો રે પકડી.
જો અહીં હા ભાઈ,
હમણાં ઓલે ફીમાં આવે.
ઠેઠ ઓલી ડાળે પોગી ગયા મોટા ભાઈ. જો એક લૂમ તોડી પાકા ગુંદાની. ઝાઝા નો ભાવે કાં બા, એક બે તો માન ભાવે, પછી નો, પછી પછી પાછું વળાય એમ થાય કે ઉલટી થાય છે, એવું થવા માંડે.
તમે જાજા ખવાય નહીં ઉસુરું.
આ પાડી અને પાછો આવી ગયો હેઠે. અને મસ્ત મજાના ગુંદા જો કેવા જોરદાર છે જો છે ને, પીળા પીળા મસ્ત મજાના.
આમાં ફૂટી રેવા ઓલા એક ગુંદામાં રહ્યા છે વડવાંગડું બધા ફૂટવાડી
ઓલામાં હે એકમાં. આમાં તો હવે બસ પૂરા થવાની તૈયારી છે. હાલો ડાયરો કોઈને પાકા ગુંદા ખાવા હોય તો આવી જાવ પાકા ગુંદા ખાવા.
મજા આવે પાકા ગુંદા.
હાલો હવે આપણે ચાલુ કરી દઈએ. બાપુ વાટવા મંડી ગયા ઓલી બાજુ. જો જાહેર વાંચતા હતા, જાહેર વાંચવાનું કેન્સલ રાખ્યું અને હવે હે ને આપણે બુંગળ લઈને હાલ્યા જેવી છે. મગ આપણે પાથરા કર્યા છે ને ભેગા કરવાના અને કૂતરા એ અને બધા છે ને બધું આ બાજુ ભૂકો કરી નાખ્યો. ને જો આ બધી કૂતરા એ છે ને આ બધા પાથરા છે ને ફોળી નાખ્યા છે. જો ક્યાં આ બધે છે ને પાથરા બધા છે ને ફોળી નાખ્યા. અને લગભગ તો કૂતરા તો નતા આવ્યા, પણ હે ને આપણે ઓલા ભૂંદરા આવ્યા હતા એક દી રાતે. લગભગ આમ તો ભૂંદરા એ લગભગ ફોડાય છે, આમ જોવામાં લાગતું નથી ભૂંદરા એ ફોડ્યું હોય એવું. કૂતરા નકર તો હગર દેખાય. આમાં નુકસાન કરી નાખ્યું. આ બધા પાથરા ખોળ નાખ્યા. જો આ બધી આમ ફરતા ફરતા બધા જો કેટલા બધા દાણા ખરી ગયા છે. હે ખબર ને ભૂંદડા એ ફોડ્યા હોય કે પછી કૂતરા એ ફોડ્યા હોય. ભૂંદરા આવેલા હતા ઓલી બાજુ ખૂણામાં કે પછી ભૂંદરા એ ખોલ્યા હોય કે કૂતરા એ ખોલ્યા હોય.
ગુજરાત કોઈ ગયા ગુજરાત.
જેને ખોલ્યા હોય એને નુકસાન તો થયું થોડુંક. કમ્પ્લીટ ભેગા કરી લીધા અહીં પડે અને હવે રહી જવાનું છે એટલે ઢગલે, એટલે એટલું કામ પૂરું થઈ જાય. અને આ બાજુ આપણે હાલે છે રોટાવેટર. જો એકવાર આમ આમ ઊભું એક નાખ્યું, હવે બીજા ત્રીજા ગેરમાં આમ આડું વાગે તો ઓલા આપણે આમ કેરા કર્યા હતા ને એની પાળી બહુ થઈ ગઈ મોટી મોટી, એટલે વિખાઈ જાય ને હરખું થઈ જાય આપણું વાડી.
ધૂળ આવે ફૂલ. ને ફાઇનલી ગયો પાછા હળવે હળવે વાદળ થતા આવે છે. ને આટલું વકાઈ જાય ને પછી ઓલા મગ માથે નાખી નાખવાનું, એટલે મગ છે ને નીકળી જાય ને કચરો કાઢી લેવી. હું એના મગની હેવો નહીં, કૂતરાય ખેરી નાખી. હવે કૂતરાય ખેરી હોય, ભૂંદડાએ ખેરી હોય, શી ખબર હવે.
આ કૂતરા ધોડે ને ફૂકાઈ ગયેલી ખીરા ખરી હોય એટલે બહુ ખરી.
હમ અને કબૂતર તે કેટલી શીંગું ખાઈ ગયા નહીં,
હા, જો તો ફોફા જ નકરા પડે.
નકરા પોફા વીડ્યા પાથરે પાથરે. આવી ગયા છીએ પાછા લીમડાના સાયે પોરો ખાવા.
ઓય
તડકો બહુ છે આજે, ભૂકા કાઢે એવો જોરદાર. ભાઈ ખાટલે હિસકા બે ગયા, ભાઈ હિસકાવે અમને છે
હા, જો નાખ.
બધા હિસકાવે કા પોરો હે ને.
આ ગાડી લેવાનું છે.
બાપુ જો ઓલી બાજુ વહી આવ્યા છે. છે ને આ છે ને આમ જતા
ઓલો કોઠો ભરી લ્યો ને હવે.
છે હે હે કોઠો ખાલી થઈ ગયો. હા,
કોઠો
હે
અમારું દેશી ફ્રીજ ખાલી થઈ ગઈ, ભરવાનું છે.
ટાંકો ભરી લ્યો.
આ ભરો ભરો ઠીકા ખાવા બોલાય પોરો ના પાડે તો ટાટા બાય બાય કરે. ચાલો ડાયરો આપણે જો મગ સવારે ભેગા કર્યા હતા ને બપોરે, હસ સવારે નહીં. તો એમાં ટ્રેક્ટર હાંકવાનું કામકાજ છે. એકવાર ફેર્યું અને હવે બીજી વાર નાખે છે. અને કબૂતર જો નકરા જ આવ્યા છે દાણા સરવા. જો આ બાજુ બધા રહ્યા જઈ રહ્યા તે વાળા એમ ક્યાં હોતક જઈ રહ્યા તે ઓલા હવા દાણા ફૂટી ગયેલા પડ્યા હોય ને એ સરે છે. જો આ બાજુ ગણાય છે. હવે પાંચ કમ્પ્લીટ થઈ ગયા છે ને બધાને જો આપણે બુલેટ ઘાસ વાટી આપણે ઢોરાને નાખી દીધું એ. ને હવે પાછા જો તગારા બધું લઈ લીધું એ, જવાનું છે મગ ઉપર.
કોથળી લઈ લઈ, કોથળી કોથળી લઈ લે.
આગળ
મગ ઉપર હા ટ્રેક્ટર તો હાંકી નાખ્યું હતું, મગ ઉપડી નાખી.
હા, થોડાક ચોખા થઈ જાય પછી અલરમાં નાખી દઈએ એટલે એકદમ
હા, કરતા ના
ઘર ભેગી થઈ જાય હરખે.
ચોખા થઈ જાય.
કાકાને કે તમારે બોટલ ભરતા જાઓ,
વાદળ તો આજે હજુ તો કાંઈ બહુ ખાસ દેખાતું નથી.
ભર્યું છે.
હાલો સોના બોરે તાર ના આવું સોના, તાર ના આવું મગ ખાવા.
કે તું બોટલ ભરતા આવો. બોટલ
હાલ મજા આવે ખાવાની, મગ ખાવા.
જાવ છે કકડાટી બોલ છે મમ્મી.
<laughs>
હો હો,
હિસકા ખાય બાજુ. સોના હાલ ને,
એકલા બે રિક્ષા ખાય સાસ તો
સોના હાલ ને. હા કે હા પેલી મગ ભરવા તો લઈ જ જઈ પડે ને, કઈ ખોબા ખોબા કઈ હરાય નહીં.
તડકો લાગે, તડકો લાગે. પેલી બે ત્રણ નનકુડી બોટલ ભરીને ભાગ્યા.
રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? ભગવાન બધાને હાજર નરવા રાખીએ. અને અત્યારે અમે હે ને હાન પડી ગઈ. શું સાત એ કેટલા વાગ્યા છે?
છ વાગે, સાડા છ.
આ થયા છે.
છ વાગે, છ વાગે હું આવી.
જો બા કેમ દવા લઈને આયા બા?
દવા તાર બાપુ હારી મગાવી હતી, ખૂટી રહી હતી ને બીજી મગાવી નહીં.
શીની
કાયમ પીવાની જ છે, હાથ પગ દુખે એટલે રોજ સવારમાં બે ટીકડી લેવાની.
ડબ્બી હોતન છે ને ટીકડી હોતન છે.
બાપુ આય મૂકીને વહી જાય.
ઘરે ગયા, ઘરે નો લેતા ગયા.
હા, ઘરે ન લેતા જાય.
હમ યા
આમ ઊભી સરગોલા.
બાબા એટલું મમ્મી અમે આમ આટલું ને એક ડોલમ ખાલી કરી નાખીને ગયું છે. કાકા કે વિડીયો ઉતારે, કાકા ની હે ને મગ ઉપડે હે બપોરના હે ને આમ બપોરના કાકા હે ને ટ્રેક્ટર આવ્યું હતું ને આ ઉપર હરા હેઠ હકાવા રવિવારની રમીના એ આવ્યું હતું તો કાકાને એમને મગ ઉપર રખાઈ નાખ્યું. અરે ઉપડે હે
બપોર હાકી નહીં ઉપાડે અત્યારે ક્યારેક ક્યારેક પવન આવે. જો જો ભેગું કર્યું, જો કરશે તો
કે ને હમણાં ભરથું જ થાય બધું, થોડું થોડું નાખવું પડે.
કલાકનું કામ છે, ક્યારના મૂક્યું તો હજી પૂછ્યું નથી.
કલાક ઉપર થઈ ગયું ને,
બે કલાક
બે કલાક ઉપર થઈ ગયું તો હજુ નથી.
પવન હોય ને તો ઘડીક વારમાં ઉપડે. પવન આવતો નહીં, ઘડીક આવે ને પાછો જાય. હવે શું કરે પૂરી?
આપણે તો મગ વીણતા નહીં આવી, મગ માણ વીણતી વીણતી
હજુ અત્યારે જ આવી હો.
હજુ હતા આવી કે
અત્યારે આવ્યા ને તો આટલો ઢગલો થઈ ગયો.
એને કર્યો હો જનકરા ઓછા પડ્યા વીણે જ જો
આ બધા ડબ્બા લેવાના.
કેટલા કાંઈ કરે બંધ બંધ ઘણું કરજો. અલા દટી ગયો ખડ હે જે પછી એમ ન કરાય. જો આટલો આટલો લખી નાખ્યો છે કપડામાંથી કે આટલા માંથી વીણ્યો.
હજુ આટલા નથી તે.
તો આ કાલની જેમ આજ વાતાવરણ થઈ ગયું છે. પૂર્વાન તમે ક્યાં જાઓ હો?
ઓલું ગોતવા જાય.
ક્યાં જાઓ હો? હે
હવે કી.
કી જાઓ?
હાલો બાની છે ને મગની શીંગું વીણીને વયા કે બાકી છે હજુ?
વીણી નાખી, બધે જ વીણી લીધી.
વીણી નાખી. હવે ધોકાઈ નાખો,
પવન વહી ગયો, નકર તો ધોકાવીને ઉપણી હોત નાખે,
ધોકાઈ નાખાય ને એટલે પવન આવે એટલે સીધી ઉપણવાની જ રે.
પણ ધોકો જ નથી, ઘરે લેવા જવું પડશે.
સોનું બેન લઈ આવે સોનું. અને અત્યારે ડાયરો આમાં વાદળમાં કઈ ઠેકાણું નથી ને, સાંટા પડતા હતા નહીં કરતા?
સાટા.
હા, હમણાં પડતા હતા. જો કાલની જેમ પાછું વાદળ થતું આ બાજુ.
આજ કરતા આજ મોડું.
હમ આજ કાલ કરતા થોડુંક ઓછું ને, કાલ તો સાંજે વીજળી થતી હતી, છાંટા ઝરમર ઝરમર આવતા કલાક સુધી.
આમ આમ સારું હતું આ આ
હમ આજ નો આવે હમણાં પા જાજા નહીં, પાંચ છ દિવસ વરસાદ ના આવે ને તો આપણે આ બધું જો હમ અઠવાડિયું નહીં, ખાલી છ દિવસ, પાંચ થી છ દિવસ જાળવી જાય ને એટલે આપણું બધું કામ ઠેકાણે થઈ જાય.
અઠવાડિયું જળવાઈ જાય ને એટલે બધું ભેગું થઈ જાય, ઠેકાણે પડી જાય.
હમ નકર
હા, તો વાણી થાય એવા ખેતરે થઈ જાય
કોર હા,
હમ
ને કા.
કોરું કોરું
વાવણી પછી ભલે મોડી થાય, પણ આ જે વાઢીને મૂકી ઠેકાણે પડી જાય ને પછી ઉપાધિ નહીં.
કોરું કોરું ઠેકાણે થઈ જાય ને તો બે કાસું છે ને તે ખાઈ એવું રે.
હા,
કાસું છે ને પલ્લે એટલે હળી
સડી જાય પછી પલ્લે ને એટલે. હું જાઉં.
હાલો
હા, કાલ તો પૂળા વાળવાના છે.
ખેતીવાડી.
હમ કાલ તો ઘણું બધું કામ ભેગું થાય, પૂળા વાળવાના છે, પછી મહેમાન આવવાના છે કાલ.
સવાર સવારમાં હટીને પોળા વાળ વાળવાના તડકાના મહેમાન
હા, વેલા વી જવાનું પૂળા વાળવા હો રાતે.
તમારે પાંચ વાગ્યે જાગી જવું.
વહેલા જાગી જાય.
હારું હાલો, પાંચ વાગે જાગી સાત વાગે તાર રાંધીને તૈયાર રાખી દઉં.
ના, પૂળા વાળવા આવવાનું.
પૂળા વાળવા, પૂળા નો વાળવાનો, એ વેલા તમારે જવાનું, મારે રાંધી દેવાનું.
એવો પૂરો હા પાડે છે કા પૂરો પૂરો આવવાનું ને પૂળા વાળવા હે ને પાણી પીએ ઈ તો.
એ ટીકડી ખાય છે, દવા પીએ.
ચાલો ડાયરો, મસ્ત પવન આવ્યો, મંડી જાય ઉપણવા. એ બધી કમ્પ્લીટ ઉપણાઈ ગયું છે. અને હવે કલ્પે જો કાંધું છે ને થોડું એ ઉપણે છે ને પછી ભરીને વયા જાય. સુરત દાદા હાથમાં ગયા ને કાલની જેમ જો ડાયરો મસ્ત મજાનો વાદળ થઈ ગયા પાછું. અને હમણાં કાંઈ હતું નહીં ને અત્યારે પાછું થઈ ગયું. હમ અને આ બાજુ વરસાદ હશે હવે થોડો જજો, ફૂલ હોય કે ઓછો હોય તો એ બાજુ રહેતા હોય એને ખબર હશે. ને જો કાલે જે ઉપર આવી ગયું વાદળ, બધા પ્રાર્થના કરજો કે હમણાં પાંચ છ દિવસ વરસાદ ના આવે. કાલની જેમ વાદળ થઈ ગયું પાછું. બે તમે જો તો ચાલો ડાયરો, આ પોટકા લઈને જવા દે.